તમને મેં કેતો હતો ફળદો અરા કાકા અર વ્યક્તિ કોણ તો હો લગભગ છે નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા યુવાન ખેડૂત મિત્રને મળવા માટે આવ્યા છે કે જેમના ખેતરમાં પર્વર બનાવેલા છે પરવરની ખેતી છે તો એમણે પરવરની ખેતી કેવી રીતે બનાવી અને એમાં એમણે શું ટ્રીટમેન્ટ કરી એ આપણે એમના પરિચય સાથે જાણીશું તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું મારું નામ છે પ્રિતેશભાઈ શૈલેષભાઈ ગામિત રહેવાનું છે બેડા રાયપુરા તાલુકો તાલુકો ડોલવાણ અને જિલ્લો તાપી ઓકે તો મને એ જણાવો કે તમે આ ખેતીના વ્યવસાય જોડે કેટલા વર્ષોથી સંકળાયેલા છે પહેલાં તો મારા એમ તો પહેલો અનુભવ છે વાડીમાં એમ તો બધું શેરડી છે ભીંડા છે એ રીતના કર્યા છે પણ ફર્સ્ટ ટાઈમ છે આ પરવર પહેલી વખત બનાવ્યા પેલી વખત બનાવ્યા છે બાકી શેરડી અને ભીંડાની ખેતી તો અહીંયા થાય જ છે જેમ કે આ ખેતર પાછળ છે ત્યાં પણ શેરડી છે ને અમારા પાછળ પણ શેરડીના ખેતર છે અને વચ્ચે આ પરવરનું ખેતર આપણે બનાવેલું છે બરાબર ને બરાબર હવે મોટા ભાગે આપણે જોઈએ તો પરવરની ખેતી મંડપ બનાવીને પછી જ બનાવતા હોય બરાબર ને અને આપણે અહીંયા જોયું છે તો નીચે જ વેલા પથરાયેલા છે તો શું આ વેલા અ મંડપ પાછા બનાવશો કે પછી આ રીતના જ રાખવાના છો મારે પરવરા રીતના રહેશે નીચે જ રહેશે નીચે જ રાખો છો નીચે હા મતલબ બેડ ઉપર જ રહેશે બરાબર ને તો શું કારણ એનું કારણ તો એ છે કે હવે જે માંડવાનો જે ખર્ચ લાગે છે એ ખર્ચ નહીં લાગશે મતલબ માં થોડોક પ્રોફિટ ઓછો રહેશે 70% જેટલું ઓકે મતલબ કે ભલે પ્રોફિટ થોડો ઓછો રહે પણ ખર્ચો આપણો બચી જાય એના હિસાબે તમે મંડપ નથી બનાવ્યો તો આ કેટલો એરિયો છે

ઓકે પછી શું કર્યું તમે ખેતરમાં હવે એક ભાઈ મેળા મારા માટે હા તો એમણે મને માહિતી આપી કે એક એનપીકે કે આ રીતના દવા છે ઓકે એમણે કહ્યું કે યુઝ કરી શકો તો મેમ હા આ જે એનપી છે હા મારા તો ધ્યાનમાં તો નહી એ કોઈ એગ્રોબામી નહી મળતી બરાબર છે હા એટલે કયા ભાઈ આ તમને વાત કરી ઇમરાન ભાઈ અચ્છા ઇમરાન ભાઈ હા ઇમરાન ભાઈ ઇમરાન ભાઈ અહીંયા આવજો ને આજે ઇમરાન ભાઈ છે એમણે તમને માહિતી આપી બરાબર ને તો એમનો કોન્ટેક પહેલા તો ક્યાંથી મળ્યો તમે થોડું ગુલાબ કરો ફ્રેન્ડ આમ હતા હા જે અહીંયા ગામમાં છે ઓકે હા એમણે કીધું કે તમે છે ને તો અમારો પ્રોફિટ કે જે એક સારા પરિવાર માટે તો એક કોન્ટેક આપું છું પણ થોડું રહેશે મતલબ એ પોતે પણ ખેડૂત જ છે હા તે પણ ખેડૂત જ છે એટલે એક ખેડૂત મિત્રએ તમને એમનો કોન્ટેક આપ્યો ઇમરાનભાઈનો ઇમરાનભાઈનો અને કેટલા મહિના થઈ ગયા છે છોડના ત્યાર પછી તમે એમનો કોન્ટેક કર્યો હશે મારે બે મહિના જેવો થઈ ગયા એટલે છોડ જો થોડા નાના જ હતા અચ્છા એક ફૂટ જેટલા વેલા થયા હતા મારા એક ફૂટ જેટલા એક ફૂટ એટલે પછી બધું બધાએ જણાવ્યું જે લોકો આ બધા કરતા છે એટલે મેં માહિતી લીધી કે કઈ રીતના વેલા વધાવું છે શું કરું છે મારા ફર્સ્ટ ટાઈમ હતો અચ્છા એટલા માટે તો પછી લોકોએ કીધું કે આ કરો તે કરો પણ મારે હિસાબે જે રીતના થવું જોઈએ એ રીતના નહીં થતું બરાબર વેલા વધતા નહીં હતા ઓકે પછી

પણ એટલા નથી નીકળતા નીકળતા છે બે અઢીમણ બે અઢીમણ નીકળે બે અઢી નીકળે છે મારો છે મારા આઠ નવ મણ મતલબ કે એના કરતા એના કરતાં કમસે કમ ચાર ગણું ઉત્પાદન તમને મળી રહ્યું છે અને એ પણ એના કરતાં ત્રીજા ભાગની જગ્યા છે અડધું વીંગું ને એમનું દોઢ વીંગું છે તો જબરજસ્ત ઉત્પાદન આવ્યું છે બીજું તમે શું કહેતા હતા એમનું ઉત્પાદનમાં અત્યારે હાલમાં બે થી અઢી મણ નીકળે છે બરાબર ને એમાં આપણી આ જે નેટસપ કંપનીની પ્રોડક્ટ છે એ નથી વપરાઈ ને તમે વાપરી છે બરાબર છે તો આજે આપણે ઘણા બધા ખેડૂત મિત્રો કે જે આ પરવરની ખેતી બનાવે છે અને ઉત્પાદનનો પ્રશ્ન આજે ન હોય છે બરાબર ઉત્પાદનની સાથે સાથે અત્યારે જે ઉનાળાની ઋતુ ચાલે તેની અંદર પીડાશ પડતા ફળ થઈ જતા હોય મતલબ પરવર પીડા થઈ જતા હોય એવી પણ સમસ્યાઓ આજે સતાવે છે તો તમારા કેટલા મતલબ નીકળે અહીંયા પીડા થઈ ગયા હોય એવા કિલ્લો પણ નહીં પણ નીકળતા મારા પીડા અને સામેવાળા તો પણ સામે વાળા ખેડૂત એટલે કે અહિયાં ઉત્પાદન ઓછું થવાનું એક કારણ એ પણ છે કે પીડા પડી જાય છે જયારે આપણા ખેતરમાં પીડા નથી પડતા બીજું તમને શું ફાયદો થયો ફૂટ માં કેવું છે ફૂટ માં તો હવે તમે જો જોવો છો બરાબર છે ત્રણ ચાન્સ ચાન્સ છે આ ત્રણ બરાબર હા અમે આશા છોડી દીધેલા અહીંયા અહીંયા વિલા આપણે એન્થી વધતા ની આથી 5 મહિના થઈ ગયા એટલા ને એટલા રહે છે તો મમ્મી લોકો ને કીધું અચ્છા કે આપણે કાઢીને બાજરો કરી દઈએ ઓહો હા કે બેસ માટે ચારો ન હતો બરાબર પણ ઇમરાન ભાઈ કીધું છે ટેન્શન ન લો તો અમે ટેન્શન ન લે હું છું ને તમે જોયા કરો કે આ

એ યુઝ કરો તો મારા માટે સારું કે તમે પ્રોફિટ તમે જેટલો ખર્ચ કરો છો તે તમારે સો ટકા એનો ફાયદો લઈ શકીએ આપણે ફાયદો લઈ શકો છો ઓકે બીજું કોઈ કરવા કરતા બસ આ એનપીકે કરીને છે આ બધી દવા એ બસ યુઝ કરો મારે તો એટલું કહેવું કે બસ બીજું કોઈ ખેતરમાં કરવા કરતા

માનો કે આઠસો રૂપિયા આપડે એવરેજ પકડીએ અને આઠ મણ નીકળતા હોય તો છ હજાર રૂપિયા થી વધારે આવક આપણને અત્યારે છ સાડા છ હજાર રૂપિયા આપણને મળી રહ્યા છે તો ખરેખર અને આ દવા પાછળ તો અમારો ખર્ચો કેટલો થયો હશે

તો જે પણ પર્વની ખેતી કરતા હોય એમને તમારે શું મેસેજ આપવો છે સર મારે તો એક વસ્તુ કહેવું છે કે બાયોફીટ પ્રોડક્ટ જો જે ખેડૂત વાપરશે ને એને એક તો રાસાયણિક ખાતરનો ખર્ચો ઘટશે પેસ્ટીસાઇડનો ખર્ચો ઘટશે આ ખેડૂત બાજુમાં ઊભો રહ્યો છે એક મિનિટ એમને જ પૂછશે એમને જ પૂછો તમે આમાં રાસાયણિક દવા કે ખાતર તમે કેટલી વખત ઉપયોગ કર્યો કંઈ રાસાયણિક ખાતર દવા તો પહેલાં તો બહુ પેલા વધારે ઉપયોગ કરેલો પણ આ છેલ્લા એક મહિનામાં મારે કઈ નહીં કરવું જ નહી પડે બસ મારાજ ચાલે એ જ નથી બરાબર નથી ખાતર આપડે એટલે કોઈ જંતુનાશક દવા બી નથી નાખી જંતુનાશક કઈ જે ઇમરાનભાઈ બોલે છે એકદમ સાચી વાત છે કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ખર્ચો પણ બચી ગયો મેં આમાં રાસાયણિક ખાતર એ ભાઈને શરૂઆતથી ના પાડી દીધી કે મને બે થી અઢી મહિના તમારા ખેતરની અંદર એક પણ દાણો ખાતર નથી જોઈતું કારણ કે મેં શરૂઆતમાં આ ખેતરને જોવા માટે આવ્યો હતો ને અચ્છા ત્યારે આની અંદર ઘણા બધા પ્રોબ્લેમ હતા જે એકચ્યુઅલમાં એગ્રોવાળા બી એને ફેસ નહીં કરી શકતા હતા એકચ્યુઅલમાં પરોરમાં શું પ્રોબ્લેમ છે હવે મેં પ્રોબ્લેમને પકડી લીધો છે અને એ પ્રોબ્લેમને પકડીને એમને ટ્રીટમેન્ટ કરાવી છે એટલા માટે જ મેં એમને ના પાડી કે તમે રાસાયણિક ખાતર નહીં વાપરતા કારણ કે મારા તમારા પર્વનું ઉત્પાદન પણ વધારું છે જે પર્વના વેલા નથી ચાલતા મેં એને વેલા પણ બગાડી આપ્યા છે અને આજે એ જ ખેતરની અંદર ઉત્પાદન બી સારામાં સારું આવે છે આજે પણ એ ખેડૂતને ખબર નથી કે મારા પર્વની અંદર એકચ્યુઅલમાં આજથી બે અઢી મહિના ત્રણ મહિના પહેલાં શું પ્રોબ્લેમ હતું બરાબર છે એ પ્રોબ્લેમ એમને નહીં ખબર તો મને તરત જ ખ્યાલ આવી ગયો કે આ પ્રોબ્લેમનું કારણ આપણી બાયોફિટ દવાની અંદર જ મળવાનું છે અને તે પ્રમાણે એમને ટ્રીટમેન્ટ કરાવી છે આજે એમનું ઉત્પાદન પણ વધારે આવે છે બાજુના ખેતરવાળાના ખેતર કરતાં નથી એમના ખેતરમાં પરવાર પાકતા છે કે બીજો ત્રીજો એમના ખેતરમાં જે માઇક્રોન્ટ્રસ હોય બોરોન છે ઝીંક છે એનો કોઈ ખેતરની અંદર પ્રોબ્લેમ બી નથી દેખાતો એ મેઇન કારણ શું છે તો એનું મેઇન કારણ આજે જાય છે બાયોફિટ દવાને જાય છે સુપર

তু আদ খুব খুব আভাৰ থেংক ইউ